નમસ્કાર, હું છું જાનવી અને આપ જોઈ રહ્યા છો CHAKRAWAT NEWS. તો આજે આપણે એક એવા મહાન સંતની વાત કરવા જઈ રહ્યા છીએ જેમની આજે જન્મ જયંતિ છે અને તેમના દોહાઓ અને ઉપદેશો આજે પણ આપણે લોકો ખૂબ જ યાદ કરીએ છીએ. ત્યારે હિન્દુ કેલેન્ડર મુજબ દર વર્ષે માઘ મહિનાની પૂર્ણિમાના દિવસે સંત રવિદાસની જન્મ જયંતિ તરીકે ઉજવવામાં આવે છે. તેમનો જન્મ માઘ પૂર્ણિમાના દિવસે થયો હતો, તેથી આજે બુધવારે સંત રવિદાસ જન્મ જયંતિ તરીકે ઉજવવામાં આવે છે. 15મી સદીના મહાન સંતોમાંના એક સંત ગુરુ રવિદાસ છે, જે કવિ હોવા ઉપરાંત એક સમાજ સુધારક, તત્વજ્ઞાનના વિદ્વાન અને ઈશ્વરના અનુયાયી હતા. તેમના જીવનકાળ દરમિયાન તેમણે સમાજમાં પ્રવર્તિત દૂષણો અને ભેદભાવ સામે અવાજ ઉઠાવ્યો. તેમણે લખેલા દોહાઓ આજે પણ લોકોના હોઠ પર છે. આજે પણ તેમનું યોગદાન પ્રશંસનીય છે, જેના કારણે દર વર્ષે ગુરુ રવિદાસની જયંતિ ખૂબ જ ઉત્સાહથી ઉજવવામાં આવે છે. તેમનું આખું જીવન ભક્તિ અને જ્ઞાનને સમર્પિત હતું. સંત મીરાબાઈ પણ રવિદાસજીને પોતાના ગુરુ માનતા હતા. સંત રવિદાસ ફક્ત એક જ માર્ગ જાણતા હતા, જે છે ભક્તિનો. તેમનું પ્રખ્યાત વાક્ય "મન ચંગા તો કથરોટ મેં ગંગા", જે આજના સમયમાં પણ ખૂબ જ પ્રખ્યાત છે. તો હવે જોઈએ કે ગુરુ રવિદાસ કોણ હતા. સંત રવિદાસ બાળપણથી જ ખૂબ જ મહેનતુ હતા. તે તેમના પિતાને તેમના કામમાં મદદ કરતા હતા. આ સાથે તેમને ઋષિઓ અને સંતોનો પણ તેમને સંગ ખૂબ જ ગમતો હતો. જ્યારે પણ તે કોઈ સંત કે ઋષિને ખુલ્લા પગે ચાલતા જોતા ત્યારે તે તેમના માટે ચપ્પલ બનાવતા. રવિદાસના પિતા હંમેશા તેમના કાર્યોથી ગુસ્સે રહેતા હતા. એક દિવસ તેમણે રવિદાસને ઘરમાંથી કાઢી મૂક્યા. સંત રવિદાસે એક ઝૂંપડું બનાવ્યું અને ત્યાં રહેવા લાગ્યા. પછી સંત રવિદાસ ત્યાં રહેતા અને જૂતા અને ચપ્પલ બનાવતા, પરંતુ તેમણે ઋષિઓ અને સંતોની સેવા કરવાનું બંધ ન કર્યું. આ સાથે તેઓ સામાજિક દૂષણો અને અસ્પૃશ્યતા સાથે જોડીઓ અને કવિતાઓ લખીને સમાજ પર વ્યંગ કરતા હતા. ભક્તિ ચળવળમાં પણ તેમને ખૂબ જ મોટો દરજ્જો છે. ધીમે ધીમે લોકો રવિદાસના શબ્દોથી પ્રભાવિત થવા લાગ્યા. તેમના ફોલોઅર્સની સંખ્યા ઝડપથી વધવા લાગી. થોડા જ સમયમાં તેઓ સંત શિરોમણી તરીકે પ્રખ્યાત થઈ ગયા. સંત રવિદાસની 41 કવિતાઓને શીખ પવિત્ર ગ્રંથ ગુરુ ગ્રંથ સાહિબમાં સ્થાન મળ્યું છે. સંત રવિદાસ રૈદાસ, ગુરુ રવિદાસ, રોહિદાસ જેવા અન્ય નામોથી પણ ઓળખાય છે. સંત રવિદાસે અનેક પદો અને શ્લોકો રચ્યા છે, જે આજે પણ ખૂબ જ લોકપ્રિય છે. તેમના ઉપદેશોમાંથી આપણને ઘણું શીખવા મળે છે. સંત રવિદાસના કેટલાક લોકપ્રિય ઉપદેશો વિશે ચાલો જાણીએ. આ ખાસ અવસર પર તમે આ સંદેશો દ્વારા તમારા મિત્રો અને નજીકના લોકોને પણ શુભેચ્છા પાઠવી શકો છો. સંત રવિદાસના મહત્વના ઉપદેશો જોઈએ.
રૈદાસ જન્મ કે કારણ હોત ન કોઈ નીચ, નરકો નીચ કરી ડારી હૈ ઓછે કરમ કી કીચ. એટલે કે વ્યક્તિ પદ કે જન્મથી મોટો કે નાનો નથી હોતો, તે ગુણ કે કાર્યોથી મોટો કે નાનો હોય છે. બીજું કે જન્મ જાત મત પૂછીએ, કા જાત ઓર કા પાત, રૈદાસ પૂત સંપ્રભુ કે નહીં જાત કુજાત. એટલે કે તેઓ સમાજમાં જાતિ પ્રથાનો સખત વિરોધ કરતા હતા. તેમણે કહ્યું કે બધા ભગવાનના સંતાનો છે, કોઈ કોઈની જાતિ નથી. ત્રીજું જે ખૂબ જ લોકપ્રિય છે, મન ચંગા તો કથરોટ મેં ગંગા, કા મથુરા કા દ્વારકા કા કાશી હરિદ્વાર, દાસ ખોજા દિલ અપના તું મિલિયા દિલદારા. એટલે કે જો કોઈ વ્યક્તિનું મન શુદ્ધ હોય અને તેના ઈરાદા સારા હોય તો તેનું દરેક કાર્ય ગંગા જેટલું પવિત્ર હોય છે. આ પ્રકારના ઘણા ઉપદેશો સંત રવિદાસે આપેલા છે. તો હવે જોઈએ કે ગુરુ રવિદાસની જયંતિની ઉજવણી કેવી રીતે કરવામાં આવે છે. સૌથી પહેલા સવારે વહેલા ઉઠીને નહાવું ધોવું, લોકો એકત્રિત કરીને શોભાયાત્રાઓ નીકાળવામાં આવે છે. ત્યારબાદ ભજન કીર્તનનું આયોજન કરવામાં આવે છે. તેમના દોહાઓ ગવાય છે. ગુરુ રવિદાસજીની શિક્ષાઓ પર સંમેલનો આયોજિત કરવામાં આવે છે, જેથી લોકો તેમના સારા ગુણોથી અવગત થાય. તો આજે તેમના જન્મ જયંતિ નિમિત્તે આપણે તેમના દોહાઓ દ્વારા મળેલા ઉપદેશો યાદ કરીએ અને પોતાના જીવનમાં ઉતારીએ.